ઓ સધી નોમ લેતા સુખ મળી જાતું, ચાલે બધે રાજ જોણે ગવર્મેન્ટ ખાતું. સધી નોમ લેતા.
ઓહો, તો કોઈ આવ્યું જ નહીં. પેલા જાબરો ભાઈ મોટી મોટી ફાડતા હતા, હજી આયા નહીં. આ વાલજીન કળો ને કોઈ આવ્યું જ નહીં. મને તો બેવા દે ને, આવું જ કોઈ નહીં. સાટલી વાટ જોઈ રહ્યો છું, કેટલી વાટ જોઈ રહ્યો છું, શાનના આવતા નહીં. અલે હેડો કે હેડો, શાનની વાટ જોઈને બેહી રહ્યો છું.
એટલે આ તમે આવીને બેસી ગયા છો.
તાણ હું આમ તો મોટી મોટી ફાડતા હતા ને આવતા નહીં.
અમારે થોડું કામ હતું એટલે લેટ પડ્યા છે.
બરોબર,
બધા કા બે ભેગા થયા હતા તમે બધા?
આજ તો કારુબાને પકડતા આયા છે.
આ તો મજા આવે
પકડતા હશે,
ઓહો,
હેડો.
સોથી પકડી લાયા.
આવતા કીધું હેડો તાર આપવો છે, કેડો આવતા
હા, મેં કીધું ઘણી વાર
બરોબર.
બે
બેસી પછી જવું.
હા,
ખેમલો નહીં આયા હજી નહીં કોઈ
અને પેલા બે શું જ્યાં
શી કરે ગોદરા મુઈ શક શી કરે, શું કર્યું?
પેલું દોઢ ફૂટ્યું મોટી મોટી કાલ ફાડતું તું, આજ તો આવી જ નહીં એટલે
મોટી મોટી ફાડતું તું. તાણ
એ તો જબરું બીવાય છે યાર.
કેટલા રહ્યું શિખર.
શી કર કેટલા રહ્યું?
આવશે આવલે.
અલે કરો ભાઈ, પેલા કેમ પૈસો મેં લ્યા
હા, કેમ ભાઈ એ જ કેવું તમે ના કીધું કે શેમ આયા નહીં રાય?
લાગે તો ગોદરા મુઈ જ નહીં ગયા.
શીખર
કાલના બીવાતા હતા પાછા, એરા જબર બી હોય પાછા ધરતા હતા.
ઓવો
કાલ આપણે વાત કરતા હતા ને
ઓવો ઓવો,
ઈવાને એમ કીધું હોય કે આપડે ફાફડાનો પ્રોગ્રામ છે તો વહેલા આવ, ફાફડા ખાવા વહેલા આવ.
તરુજી ગયા. હા, પાછા ખાવા જ દે પાછા.
હા,
એ ફાફડા ખાવું બહુ છે પાછા.
ઓહો,
ઓહો,
અરે પાછા ઓલા પર કણ છે,
બહુ
ઓલા પર ખરા
સેજ કૂતરું બહાન તો તાર ગોદરા બેસી હોય.
ભડકંડ છે
એ વાત આશી.
ઓવો
ખેમાજીમાં, બહુ બીવાય છે.
ઓવો,
પેલો જબરો નહીં આવ્યો? જબરો કેટલા રહ્યો?
શી કરે છે એટલે રહ્યો
કાલ તો મોટી મોટી ફાડતો તો ને.
આ તો છે ભાડા નહીં પાછા.
નહીં પાડ્યા.
શીખરે ફોન કરો.
ચોક જવાન કહેતો તો લ્યા.
કર ભાઈ ફોન કરજો.
કરજો ફોન.
ફોન આલું મારા ઘેર ચાર્જિંગમાં ભૂલીને આવ્યો છે યાર.
હું એ નહીં લાવ્યો હારું ફોન તો.
હું એ નહીં લાવ્યો તને. અલે બધા નહીં લાય.
તમે પણ તમારો ફોન
મારા પાસે તો શું સજ વળી.
ઓય ઓય પટ
જોવા જ કઈ યાર. તમારે આખી રાત બેવાનું, મારે તો મધ્ય ઊંઘી જવાનું છે. મારે તો શું કરવાનું?
તાન મારે તો ચાર્જિંગ નથી, હું નહીં લાવ્યો.
હું યાર મારા છોકરું વિવાની તે ના લઈને આવ્યો છું યાર.
ફોન તો જોવા યાર રાખી.
અલે હું ભલા આદમી તમે.
હા, વાળા આવું પછી તેને જહો
ઓ વાઘ મારવા આયા છે ને હત્યાર તો ભૂલીને ઘેર આયા
તાન
ભૂલીને આવ્યો, શું કરવાનું?
લ્યો હડો, હું કરવાનું?
આમ વાટ જોવી પડશે આવું તાર જવું.
અમુ કેટલા રહ્યા હે?
કોઈ દેખાતા નહીં.
આવો લુખાભાઈ આવો.
એ આયા શું છે?
કેમ છો?
ભાઈ શાંતિ છે.
હો હો કાયો હા હા, મજા મજા મજા.
ઓળખ્યા? હા, મજામાં? બસ તાણે
આવો.
લ્યો.
બેહો બેહો.
બેહો બેહો.
હું શું કહેતો હતો
હા,
ને, દસ વાગ્યા તમે કેમ બેસી રહ્યા છો બધા?
અમાર મીટિંગ હતી પણ બે જણા આયા જ નહીં.
હા, અમુક ટાઈમ થાય છે.
એવું છે?
હા,
તાણ
તમે કાલ આયા તા, પાછા આજે આયા. તમે શું જો છો રોજ રોજ?
અને ભાઈ મારે હું બાર ગામ જઉં છું, બરોબર?
હા,
મારે થોડું કામ ચાલુ છે એ બાજુ.
આનું કોમ ચાલુ તમારું વળી?
અને આ ભાઈ એક થોડું કામ હતું એ જોતો.
એવું
તે અહીં થઈને નીકળ્યો તે તમને જોયા, કીધું કાનવાળા ભાઈઓ બેઠા છે બધા, એ જે અવાજે શું કરવું છે,
ઓ હા તે લાવજો પેલા જબરાભાઈ ઓમ ફોન કરીએ.
એવું છે.
ફોન કરવો છે?
ઓહો ઓહો.
એ તો નરમ ખડા હોય રહ્યો છો કું.
હાલો ને ફોન હાલો.
તમે રોજ ભૂવા પાણી તો શું કરો છો?
ના ના ભાઈ, થોડું કોમ થાના છે એ જોતો.
હા, નાઈટ પાર્ટીમાં છો?
ઓ ભાઈ, મારા એક કોન્ટ્રાક્ટીને કીધું છે તમારા રેખ દેખ નાખવાની, બરોબર?
બરોબર.
હા
ને હું નીકળું છું તે રેખ દેખ આખો દિવસ નાખું છું
હલો
હા, ચાલો,
અને દસ વાગે છૂટું.
જબરા, કાલ તો ફેંકતો તો ના કેટલા રહ્યો?
બરોબર.
હા
આઈજા આઈજા કે હેડ
જલ્દી આય હેડ, આમ તો મોટી મોટી વાતો કરે છે ને. હા જલ્દી આય. ઓહો બે હેર્યા છીએ અમે બધા છીએ. ઓહો હા જલ્દી આય. હા રા
ખેમારા લગાવ.
ના હોય
પેલા કેમ ભાઈને લગાવો, આવી જોય.
કેમ ભાઈ લગા.
એ તો મોટી મોટી ફેંકે છે.
હલો કેમ ભાઈ અડ્ડા નહીં આવતા આપડે? આવો તો. હા જલ્દી આવો તાન, મૂકું તો હુઈ ગયા. હા તાન જલ્દી આવો. હા હા હા
આવું છું કે?
ઓહો આવું.
આવું આવું
હા આભાર.
જબરો કે હાલ આવું છું કેટલા રહ્યો?
આવશી આવશી.
પણ ફોનમાં તો કે હાલ આવું મોટી મોટી ફાડતો તો
એ ફાળું તો શું જ કે
તાન આવે છે એમ હજી લગન? શું જોવો તમે જોયું નહીં તો કોક દેવું છે
<laughs> હું જોતો તો કીધું આ સોનાનું છે કે શું છે?
સોના નહીં તાન.
હું જોતો
રૂપાનું રૂપાનું જુઓ.
રૂપાનું છે,
હા,
ઓહો
ઓહો
બરાબર.
આ તો મલ્યાણ પડે તો ખબર પડે, બહરો થઈ જાય.
આ પટ્ટીઓ કઈ હોનાની ગાડી વખોડાની ઈરાદો છે કહું તમારે?
ના ના, તો જોતો તો મારા એક આવો લાંબો છે
હા ને હા,
લાવજે તમે શોખ તોડી નાખશો પાછું ઉપાધિ થા
એટલે જોતો ધોકો તો મારે એકદમ ઉઠાઈ રહેવું પડશે.
કમ્પ્લીટ ગુગલા જેવું.
હું શું કહું છું, તમે પેલા ભાઈ એની વાત જોઈ નાખો.
હા
ઓહો
ઓહો જ કદાચ
અલ્યા ભાઈ, દસ વાગ્યા હવે ના આવે, એ તો ઊંઘી ગયા છે ગોદડોમાંથી.
આવશી આવશી
એ રે આવશી
હે
આ ખાઈ પીને પાડીને આવો કે.
ગમે તે થઈ જાય પણ એરા કીધું છે ને એક આવશી ફાઈનલ
હમ
અલ્યા ભાઈ, ના આવે.
આવશી.
આવશી યાર.
હે
હા ઈવાનું પદ નહીં પરવા દે, બિલકુલ ના પરવા દે રે તાણ એવા છે અમને ખબર કે.
એવું એવું છે?
હોભળ્યો?
હા
નમતી તો બધા નહીં હાલે અને આવશી સો ટકા આવશી.
હે એવું
સો ટકા આપવાનું. હાવ
હા હા
હમણાં આવે એ જુઓ, હમણાં સેવા આવું છે.
ના હે
તાન.
હા,
હમણાં જોડે તોડી નાખશી,
સંભાળ્યો કઈ દેખાતા તો નહીં
હમણાં આવશે તો જોવો, હમણાં સમ સમ કઈને આવશે હમણાં.
હમણાં આવશી તાણ.
હા
ને. હું શું કહું છું, હની મીટિંગ રાખી
હા આ સોન નહીં આવતા
ગામમાં?
ગોમમાં જ આવે છે તાન.
અને આ મેં તો આ સુધી પાડ્યા જ નહીં.
અલ્યા અમે ભાઈ ભાર્યા નહીં, પણ આ એક બે જણા ચોરી થઈ ને અમારા ગામમાં, એટલે હત રાખવી પડે તાન.
હા એવું છે? પણ હું શું કહું છું, જો આજ સુધી હું તો થોડ પાડ્યા નહીં, બરોબર?
હા
બરોબર
હું ઘરમાં છેલ્લા ખંડમાં જઈને ઊંઘું છું, બરોબર?
ખરું ખરું ખરું.
બરોબર.
અને હું શું કહેતો હતો,
હા
બોલો બોલો.
તમે છોકરા ઊંઘો છો?
અમે ઘેર ઊંઘી છો કે ઊંઘી?
ઘરમાં ઊંઘો છો? ઘરમાં
તાન ઘરમાં જ ઊંઘવું પડે ઠંડીનું, શિયાળો જાતો ઠંડી જેવી પડે છે.
શિયાળાનું તો ઘરમાં છેલ્લા ખંડમાં ઊંઘવું પડે
હા તાન પછી
હા હા
ભાઈ.
ઓહો
મેં કહું છે બાર બાર ઊંઘે ને, હે ઠની જે અને નહીં કોઈ જન્મર બનમર આવે ને
ઠળી જવાય.
ઓહો હારું.
વગાડે.
હા
હા
વાત સાચી.
શિયાળાના આવું જન્મ
જનવર આવે તો ફાડી નાખે.
પાડી નાખો.
હા
અમારા ગામમાં પાડા રાત થઈ યાર, રાતી ફૂંકરા તો વગાડ એટલે
વઘાર એ વાત.
હા પાડો પાડો વગાડે.
મોય ઊંઘવું પડે, પાડા વગાડ.
સાચી વાત,
ઊંઘેરા તમારું ઉથમી નાખું એવા પાડા.
સાચું છે, સાચું
હા
એક ભાઈ આવે છે
છે.
આવે છે ને?
હવે
એ તો
હા આ ફેંકું જ છે
સર આવ્યો ને ખંખાળા ખાતો ખાતો.
એટલે ઘેર શું કરતા હતા હજી લગરી
અલે કોઈ ના સોન મારવા દોડ્યો તું.
બેઠો બેઠો, હા બેઠો.
આવો આવો, ઓય ઓય ઓય,
એમ છે તો થોડા હોય બેહું.
હે
ના ઓય આવો, માર
હા
હા બેહું
માર જોડી આવો.
ઓવા એમ જો.
એમાં મારા જેવા અમારે
ઓય બે હવા દે.
બે બે
સંભળાતું હતું, ધોકા પડતા હોય અમે પલળી ગયા.
હમ ભૂ ભૂ હાલતો તો હું
હા તે આમાં વાત હાચી છે વાલજો, આપણે પલળી જશે એમ એ
ઓહો વાત આવી
બીજા ભાઈ
ધોકા મેલતો આપણે પલળી ગયા.
એ કેમ ભાઈ, આ કોઈ ખૂણા બેહો,
કેમ ભાઈ આવો?
હા
ખૂણા બેહો.
ચાલો આય.
અલે યાર
એટલે તમે તો યાર હું
ઠંડી છે ભાઈ તારે હમનું ભાઈ બેહો.
બેઠો
અલે શું ઠંડી છે ભાઈ એટલી બધી?
અલે શિયાળાની પો મહિનાની ઠંડી પડે છે.
શું હવે પો મહિનો આવ્યો નહીં જાણે વળી આવી ઠંડી વાપવા મંડી તને.
તો હું અષાઢ મહિનો છે
કાલ તો નથી વાપવા મંડી વળી.
મેલ છે એ ભપ જ મારશે.
કરવા ભાઈ મારા તો ગમે જેવો સોડા આવે ને તોય ઉલાળી મેલું.
હા તું રજે ભપ મારે આગળ બે જશોનું મોન.
બપ નહીં મારતો. આ કાલની જ વાત કરું પમદારની.
અલ્યા મોટી મોટી હું ફેંક જ ખોટી.
પણ વાત તો આપણો ભૂંડ આવ્યું આમ હમું ઓમ કરીને આવ્યું મારો ને ઢીબો બે ગુલેટો ખાતું ખાતું જીવ.
હા હા આવા આ ભૂંડ ના હારા ગુલેટો
જો કાળુ ભાઈ
આ હું ફેંકું છે, અરે હું ફેંકું છે.
ખવડાવે, ભૂંડ ઓન ગુલેટો ખવડાવે.
આ એને ભૂલને ઓણ ભેટું માર્યો ભાઈ, આ તો ખટી ફેંકી છે.
ઓવા
હા તારા તો ફેંકું જ છે.
હા હા
તું બે રે ભાઈ હાલ.
ના ના ભાઈ હાચી વાત છે.
ગલબા પેલા ખેવાન કે ફાફડા લઈ આવો.
ઓ અલે કેમ ભાઈ, ઘેર ફાફડા મેલ્યા છે, ફાફડા ઠેલી લઈ આવો તાન.
હવ ફાફડા
ઓવા
જો બધા એક એક ખાઈએ બબે બબે.
વાત તો હશી સારું, પણ ફાફડા લેવા હું નહીં જતો સારું,
તો
કેમ?
કેમ
મને પગ દુખે છે. તમે જાતે જઈને લઈ આવો કરવા ભાઈ.
હા ના પગ દુખ્યા વળી.
કર્યો વરઘોડો.
પાડ્યું બસ વાગ્યા નાખું
અને નહીં
ઓહો સારું, ઓહો
એવું થયું છે.
ઓહો એવું મોટું પેલું કોમ કરી નાખ્યું આખો દાડી તે.
અમે ફાફડા ખવડાવે તમે એવું કહો હતા અમે.
પણ તમે જાતે લઈ આવો કે યાર, હું નહીં જતો.
લ્યો,
કળવા ભાઈ ફાફડા અત્યારે આવી.
તમે તો ટોપા છોડશો એક તો પેલા તો.
લે કરવો પા થોડા અવસ્થા વાળા છે, હેડ તો વાર તું જવાનું છે એટલે પટ્ટી મારીને જોઈ ને પટ્ટી મારીને આવી જોય.
ના ના, કરો ભાઈ જ લઈ આવશી.
કોઈ તકલીફ છે?
અલ્યા યાર,
ઓહો, આ પગે વાગ્યું છે મને.
હે ની? ના, બીજી કોક તકલીફ લાગે છે વાલા.
પણ તમે જ જઈ લઈ આવો કે મારા નહીં ખાવા ફાફડા.
મને એવું જ લાગ. ના ના, ઓન બીજું દુઃખ છે ભાઈ, તમે સમજી ગયા ને?
બીજું દુઃખ છે, સમજી ગયા.
એટલે ભાઈ મેલો શાર ફાફડા આવવાના ના ખાઓ, હવે ગયા હોય.
હા તે તું લઈ હતા ને
મન તો નહીં ભાવતા,
હું શું કહું છું, હું શું કહું છું, કેમ ફાફડા મંગાવો છો?
ખાવા
ખાવા
અને ઘેર નતું નતું
આજ ફાફડા પ્રોગ્રામ છે અમારો,
પ્રોગ્રામ છે અમારો. હો
બટાકા ફાફડા.
બરાબર, તો મંગાવો થોડા, હું આખી
તાન
પણ જતા નહીં લેવા,
લેવા નહીં જતા એ તો વાત છે તાન. આ રોમેણી ની છે,
તો ફાફડા નહીં આવો છો?
મને યાર નહીં ભાવતા, ઉધરસ થાય છે.
તને નહીં ભાવતા, મને તો ભાવ જ ગલી એક.
અને હું શું કહું છું, તને ના ભાવતા હોય ને, હા તો કયો વાંધો નહીં,
એટલે સોપર વાળું ના. હા,
હમ
અમે તો ખાશું ને.
અરે ના ખવાય, ખોટા વાયુ થાય, વાયુ થાય.
હે એવું?
આમ ચટ્ટણ છે વાળી મેલજે શાલ તું પાછા કીધા મને તો ભાવતા નહીં, પાછા બધાને મારી વાજોટવા તેરા મંડ્યા
ઓ તાન એટલે ચટણ નહીં
વાળો ચાલતા નહીં.
વારો ચાલતા નહીં ગમે તે વાતી.
<laughs> મારા બેટા મીટિંગ કરી છે ને કોઈ ચર્ચા નહીં કરતા. આ ચર્ચા સાંભળવા માટે મારા મોડું થાય છે અને ઘરવાળો કહે છે હજી કેમ આયા નહીં ડોહો. અને મારા હોભળ્યા વગર તો જવું તો નહીં, ભલે રાતના બે વાગે, અને હોભળ્યા વગર તો જવું નહીં. અને પૂછવા દે કે મીટિંગ હની રાખી છે? અગિયાર વાગ્યા તમે મીટિંગ કરી નહીં, અમે ઠંડીનો સમય થયો છે એટલે જલ્દી બને મીટિંગ કરો તો વળી કોઈ હું એ થોડો પુરાવો આલું, હું એ ટેકો આલું તમને, એ રીતના ફોલાવું.
કડવા. હાલો બે દાડ એક સોળ બેઠો પડે છે ને, જો એનો હાથમાં તો આવી જાય ને તો ગોમના વચ્ચે બોધીને ઠોકવો છે.
હા, એવું છે?
ઓહો
એ શાનો પારો વળી સોર?
એવું થયું હતું તમારે?
હા, કશું નહીં થયું, પણ આ તો કીધું વાત છે પકડાઈ જાય તો ઠોકવો છે એમ.
શું થયું હતું? ના ના, હાસુ કહી દો ને.
ના ના નહીં કેવું.
એમ છે
અરે કળવા ભાઈ,
આ અમે કોઈ વાત ને સમજ્યા જ નહીં. પેલા તો સોર એક પણ શિયો સોર ગોટાળો જ સાહેબ મોટો.
કોકના કોક કોકના કોક ગોટાળો લાગે, ગોટાળો સો ટકા
અલે ભાઈ એવું નહીં કેતો, પણ કીધું આવી જાય ને સોર બોર તો એનું બોધીને મારવાનો એમ વાત છે.
તે સોરને તો પકડવાની વાત છે તાના બધી.
હા તા એમ
તને એક બીજો શિયો સોર.
એ તો જે હોય.
તમા.
ના ના,
તમે કોક છુપાવો છો જબરાભાઈ.
અરે ભાઈ કશું નહીં છુપાવ.
કોક ડાળમાં કારું છે,
ખેમો એ છુપાવે ને આયા છુપાવું.
હા,
આખી ડાળ જ કારી છે.
હારું સાયકલ છો ચોરાઈ ગઈ છે ને આમાં મને કેવું છે બીતા, કશું નહીં થયું.
આગળ પાછો થાય છે હારું, કોઈ વાતનો ઉછેલ આવતો નહીં.
કોક નહીં.
નહીં.
હાચા હાચું કે તું અમન જે હોય હાચું કે.
અલ્યા ભાઈ કશું નહીં.
ના ના
કેમાં તારા કોઈ થયું છે?
એટલે તમારે મોડું નહીં થતું
ના.
તમારે?
મારા જઈએ છીએ શાંતિથી.
હા,
અલ્યા યાર તમારો છોકરો ને બૈરું ને બધું વાત જોઈ રહ્યો છો કે હેડો આમ છોકરો ચિંતા કરશી ખોટો.
હા, શાંતિથી. અને જઈએ છીએ જઈએ છીએ. અને ભાઈ બેહવા જાવ, ભાઈ થોડી વાર બેહવા જાવ.
હેડો.
કોઈ બેહવાનો પાયો બોલે.
અલ્યા યાર બધો ઘેર ચિંતા કરતો હોય પણ એ તો વિચાર કરો તમે.
અને પણ થોડી વાર બેહવા જાવ ને.
પછી પેલો નોકરી વાળો પછી તમારી રાહ જોઈને બેસી રહ્યો.
એ ભાઈ કોકના ગોમમાં ના બે હાય, જો સોના મોના
ઓવા પારકા ગામમાં ના
તાન
ઘેર બધું વાટ જોઈ રહ્યા હોય ઘેર છોકરો બોકરો
બેહાય તાને, પારકા ગામમાં ના બેહી રહેવાય આટલી રાત સુધી.
જો હેડો.
મને ખબર પડી જાય છે કે આને કેમ વાત નહીં કરતા, કે આનો ધોની જશે ને તો ગામમાં વાત નાખશે કે રાતે સોન આવે છે એટલે સોન બંધ થઈ જશે, એવી વાત કરવા માંગે છે. પણ મારે તો વાત હોંભળીને જ જવાની છે, ભલે ગમે તે થઈ જાય. એ તો હું એને કહું કોઈ કોમ હોય તો તમે મને કહેજો, હું એ તમારા હંગાથી થોડો ટેકો પૂરવા આવે એ રીતના એને કહેવા દે મને. <laughs> હું શું કહું છું,
બોલો.
આપણે તમે મિટિંગ કરી બરાબર,
ઓવો
હમ હમ.
એ એમાં શું હતું મિટિંગમાં, એ મિટિંગ થોડી વાત કરો બરોબર, અને એમાં કોઈ જરૂર બરૂર પડે હે તો મને કહેજો, હું એ તમારા ભેગો સાથમાં આવે બરોબર, થોડો સાથ હાલો બરોબર.
ઓવો ઓવો કરવા રે કી સાથ હાલવાન કી
બોલો જબરાભાઈ.
હું કહું ભાઈ હું તો
જબરો ભાઈ કોક મનમો હશે પણ કેતા જ નહીં. શીખર હું મનમો હઈ રહ્યો છે યાર.
વાલજી, હું તો ઘેર જઉં, તમારે આપું છે
હા આ હું એ ઘેર જાવ ટાઈમ થઈ ગયો છે આપડે.
હવ ઘેર જઈએ એમ.
તાણ હું કઈ બેહી રહું છું ખોટું.
હવે તાર મારે પેલો ફોન ઘેર પડ્યો છે તો હું એમ જઉં છું, બરોબર?
હેડો તો અમે હવે બેહીનું કરશું.
હવ લેડો હેડ દેતા ના
હા હેલો.
ફોન આપો હેડો.
આપડે.
<laughs> જવું છે
હવ.
હવ અમે જઈએ તાનું કરશું.
હવ.
એવું છે?
હવ
હા તો મારે ટાઈમ થઈ ગયો છે બરોબર, તો હું અહીંયા જાઉં તાને, તમે બધા બેહો,
ઓહો ના ના મેં હું ઘેર જ જઈએ છીએ.
ઘેર જવું છે.
ઓહો
હા તો જો તાને બરોબર, જો કાન બાન નેખનું તો વળી ભેગા થશું બરોબર,
હા તે હારો વાંધો નહીં. એ હારું હેડો. હા
હા
ના આવજો તાને.
એ હા હા.
હા જવા દે મારા બેટા, વાત તો એને કરી ના હો, થોડો ડાઉન પડી ગયો લાગે છે ગમે તે છોડનો બરોબર, એટલે વાત કરી ના કાં આને વાત કહેવું ને તો આનો પાછો ભોંડું ફોન છે, એટલે આને વાત નહીં કરવી. આનું જવા દે, અમે ટાઈમ થઈ ગયો છે કે એ બધા ઘેર જ જતા નહીં, જવા દે.
જો લુખુભાઈ જામ.
જ્યાં ને
એ કાઢવા દોશી આપણે પોઈન્ટ માર્યો તાર
હા, સાચી વાત છે.
હા,
એમાં હું કહેતો કે હેલો ઘેર જઈએ.
ઓહો,
એ તમારી વાત લેવા બેસતો હતો એટલે જતો નતો.
ઓહો, ઉભા કાળુબા, આ જબરો ભાઈ ખરા ને
તમારો
હા,
અને આ કેમ ભાઈ એ ચમ ઢીલા પડ્યા છે?
ઓવો ઓવો.
કોક
એને એને આપણે વાત કરીએ આઘાત પાછા થોય છે
કોઈ કહેતા નહીં હું પીરા છે, કહેતા નહીં કશું, શું ખબર પડે?
કોક તો પૂછે તો આમ, પણ અરે કેતા નહીં.
કહેતા નહીં. શું
નહીં.
કયો આમ તો કયો.
સલાહ તમારા?
ના ના ભાઈ, કશું નહીં.
ના ના,
ના ના, જે હોય કે એનો ખુલાસો થઈ જાય.
અલ્યા ભાઈ, હું કહું
કેમ?
શું થયું છે બોલો?
ગજબ થઈ ગયો છે.
કેવો?
અલે આ તો રોવા મોડ્યા.
ઓય પેટમાંથી કૂદતું કૂદતું ગોગળામાં આવ્યું.
પણ એવું તો છે કોકરા
એવું તો હું થયું છે?
ઓભળો તાને અમે.
બોલો.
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 આયો લાગે છે. અલ્યા, કોણ ખખડાવે છે? મને લાગે છે બી. અલ્યા અલ્યા, મારા ભાઈ મને કહેતો કો તારા કરમમાં ફરી વર્યો ભમરો, તારું નામ છે જબડો, એમાં તને રાખ્યો એકલો. મારા ભાઈ હાચું મને કહેતો, પણ હારો આવી ગયો છે ને. ઓહ, મને તો હારી બીક લાગે છે. મારો બધું લઈ જશે, મુવું લઈ જાય તો પણ મને મારા ના તો સારી વાત છે. ત્યાં સાયકલ ઉઠાઈ જાય મને તો. અલ્યા, મારો છોકરો અમારે ક્યાં બાપા સાયકલ જોઈ જઈ. બધું મને ગમે નહીં કે ગુંડો લઈ ગયો છે. અલ્યા, આ તો લઈને હેડ્યો.
ઓહો હો, ભલા આદમી, આટલું બધું થઈ ગયું, અમન કેવું તો હતું.
અરે ભાઈ, હું કેવો પરસ્યો નતો લુખાતો,
અલે યાર, બહાર પડ્યું હોત કે ફોન કર્યો હોત તોય અમે આવી જોત.
મારા પાસે ફોન નતો એ દાડો તો.
અલે આ
ના, હું અહીં નજીક પાતો તો મને ટોકો પાડે તો આવો યાર.
ટોકો હું પાડા હોય પરસ્યો નતો રતો, ગોદરામાંથી બહાર નતું ને કરવું ગમતું.
જો કરો વાત.
આ તો જંગલ નો છે, જંગલની શિયાળ બની ગઈ.
હા,
તાનું આમ મોટી મોટી વાતો જ કરતા હતા રહ્યા.
આમ ભાઈ તમે કે ફાફડા લઈ આય, ફાફડા લઈ આય, હું ફાફડા લઈ આવે.
હા, તો તેમાં જતા નતા ફાફડા લેવા રે.
તે અમો નતા જતા
ઓહો
આ એની ઉધરો ને વાયુ બધું એનું થતું હતું.
હા, એમનો શેક તો હતો જ એવો.
હા,
હું કરું કે આમ?
હા, બે જાઓ હોય કનાડો આવી જાઓ આબુ પમધેરા બેહો
જો
બેહો, આવો જાઓ.
અમાર પહાડ રોહો ને બંધ થઈ જો, એકલા રહો.
અમે રહો, એકલા રહો અમે. અરે
અહે અહે
અરે આવું થયું હોન.
વાળું થયું
મારે યાર એવું જ થયું જબરાભાઈ જેવું, આ જબરાભાઈ જેવું.
સેવું વાળી.
અહે, એવું થયું છે તમારે?
તમે તમે કાસો જોમફળ કઈ જાય, પેટમાં દુખવા ગો. હા, ઓને નક્કી એવું જ છે છે ભાઈ.
હા,
ઓહો
તેમાં ફાફડા લેવા નતા જતા.
ઓહો, વાત હાચી છે કરવા ભાઈ, મને તો જો
તેમાં હા, તેમાં મનમાં વિચારતા હતા ભાઈ.
ઓ
ઓવે ભાઈ,
તો યાર તમારા બેવાના મન ઝોન તો કરવી હતી,
થોડી ઘણી કરી હોય તોય ખબર પડે.
હા,
અલ્યા હું જોન કરે એ દાડો તો નતું રવાતું ભાઈ.
પણ ફોન કરવો પડે એવું હતી યાર.
તમે ફોન નતો નું યાર, ફોન ફોન.
તે મીટિંગમાં નતું કીધું આપણે
એટલે રાતમાં ફોન તો રાખવા પડી યાર.
કાળુબા વાતે હોબળમાં તેના મીટિંગમાં આપણે નતું બહાર પાડ્યું
હા,
પાડ્યું
પાર પાડી તું.
પાડી તું
તું ને યાર.
કે એકલા ઊંઘવા નહીં,
ઓવા,
હા,
અને ઊંઘો તો અમને કહેજો, ફોન કરજો.
કોણ
હા કીધું તું.
તો તમે ના જણાવ્યું અમને
એ રાત
પણ આયા ગોદડું ઓઢીને ઊંઘી જાય.
અમે ઘરમાં ઊંઘ્યા હતા.
હા, લ્યો,
ઓહો,
ઓ ઘરમાંથી લઈ ગયા તાને સોર ચેવો હોય રહ્યો
ઘરમાં ઊંઘાય ખરું?
અમે ઘરમાં ઊંઘ્યા, ઘરમાં આવીને સોલ લઈ ગયો તોય ખબર નહીં.
ખબર તો છે, પણ બીવાતા આમ મૂત્રી ભર્યા પરસેવો છૂટી જેવું
પરસેવો છૂટી જતો તો.
પરસેવો છૂટી
કર્યું
ઓણ આખા આખા ખાટલા
ગયો તો શું કરે?
હા
ઊંઘેલા ઉપાડી દે તો ઓણ ખબર ના પડે. બોલો,
ના જ પર.
અરે ખબર તો બધી હતી,
પડે? પણ ફફડાટ પડી ગયો તો.
બીક લાગતી હતી એવું કરે.
પણ બહાર પાડે છે તે કમર બીક લાગે છે.
હા, લ્યો,
કે આમાં જોયો તો
જોયું તો નહીં, હું તો ગોધરામાં ઊંઘ્યો ઊંઘ્યો ફરતો હતો. શું કરે,
ફફડાટ
પટી જઈ વાત.
અમે એમને તો ખબર હે હું પડે કે શિયો સોર હતો,
જોયો જ નહીં.
હું એ જોયો તો
તાન
જોયા મને ખ્યાલ ના આવે,
કેવો હતો?
કાળો કાળો કોબરો ઉઠીને આવ્યો તો.
કારો કોબરો એકલો જ જોયો તો, મોઢું જોયું નતું?
ઓહો, મોઢું તો છો જોયું, ઢોસી નાખ્યું તું, કાળું બંધ કરીને આવ્યો તો.
આમ કાળા કોબરા તો હવનો હોય તો ખબર
ખબર હું પડે. તાણ
તાન
પડે એમને તો.
કોક ભાઈને નીકળ્યો તો તું કે છોડાયો તો.
તાન
ના ના ભાઈ, સોર જ હતો.
અમે બે કહેવત વાત સાચી છે કે હંતા તને હોમું આવે,
આ તો શિયાળો છે ભાઈ.
સાચી વાત છે.
હા હા વાત હાચી જ કરો ભાઈ.
હંતા તને અમે હોમું આવે, એ વાત સાચી છે.
હા
હા હા
એમ કરો, અમે સોર તો આયા જ છે કે
હા,
હા ઠીક છે.
આપડા ગામમાં પેલો રહ્યો ને પેલો માથા ભારે
રાજ્યો,
રાજ્યો.
રાધુ
પેલો નહીં ડાયલોગ મારતો ગોમ જાય આગુ એટલે આવા રાધુ.
આ એ રાજ્યો
હા હા
હા, સીઆઈડી જેવો છે પાછો.
એ એ પાછો પકડી લાવો એવો માણસ છે હો.
આમ તો એને બોલાવીએ તો એરો પકડશે.
હા, બરોબર છે, એ પકડશે.
એ પકડશે હાલો.
ફોન હા તો ના હોય તો એને બોલાવો તમે.
એવું છે, રાતે ફરવા વાળો માણસ છે. એનું બોલે ને કહી દો કે ભાઈ આવું આવું છે,
ફોન છે, નંબર છે, લગાવજો.
લગાવો ફોન હોય તો.
લાગ્યો કે ના લાગ્યો?
અલે ઓ મને શું કે છે,
હા
હા,
जिस વ્યક્તિ કો કોલ કરા હે એ હાલમાં ઊંઘી ગયા છે.
હા, એટલે ફોન ઊંઘી ગયો તો એ ઊંઘી જાય.
એવું કે હઈ
એ માણસ ઊંઘી ગયો છે કે છે.
હાલ લેડો તાન આપણે જઈએ રૂબરૂ બસ મળી આવી હટજો.
તને ફોન હાલો તો ડાયરેક્ટ અહીંયા પાડે. ચલો હા, હળો હળો.
બોલો લે, આપણે બે ડેરી ઊંઘ્યું હો.
ચાલ
તો મારી લાકડી મોટી છે ને, પણ બીક લાગે છે.
એ તું એ બીવાને પાછો ના ઊંઘો ને તો હારે વાંધો નહીં, બીવાતો તો હું શું નું કઈ ટેન્શન લીધું તા.
તે નહીં ઊંઘ માર પાસે. હા હા તા
ભાઈ રાતુભાઈ તો એ ખીલાલા હાટ ઊંઘ ગયા હો.
રાધુભાઈ તો ઊંઘી ગયા છે ને ભાઈ,
લલ હાટ ઊંઘ્યા છે.
તઈ તો ફોન એક ત્રણ ફોન છે પણ મને એક જ સાલું મિલતા નહીં યાર.
એ કે સાલું જ મિલતા નહીં.
બોલો શું કરવાનું?
રાધુભાઈ તો ઊંઘી જાય.
ઉઠાડો રાધુભાઈ.
એ રાજુભાઈ, ભાઈ અને ઉજાગરા છે યાર.
એ તો રાતે ફરવાનું ખરું કે એટલે ઉજાગરા
હું ઓકે ના તાણે યાર
કાળુભાઈ તમે શેમ અત્યારે આ બધા યાર?
આખી ટીમ છે
આ થોડું કોમ હતું તો આયા.
બરાબર તમે
કોમ પડ્યું છે મારું.
લ્યો.
પણ શું થયું?
આ ગોમાં આગુ જાય એટલે જ આવે રાધુ, એટલે રાધુ પાન આપવું પડ્યું કર.
હા,
પણ શું થયું પણ એમનેમ
આ યાર કોમ જબરજસ્ત છે તમારું.
ફોન તમારો
અમારા કાળુબા કે વડીલ છે રાય
શું થયું કાળુબા?
આ થોડું કોમ માટે આયા હતા.
શું થયું પણ?
આમાં થોડું થોડું સોડીનો પ્રોબ્લેમ રહેશે બહુ.
સોડી દો કે છે સોડી
ઓહો, શું
ખોલીને વાત કરો કે યાર તમે હું ચોરીનો પ્રોબ્લેમ નહીં તો ચોરી થઈ છે.
તાણ
ઘર ફાટે
થઈ છે?
ચોરી થઈ છે.
ઘર
હા, અમારા ભાઈના વના સાયકલ ને એવું લઈ ગયા હતા છોકરાનું, અને
તાન આ કેમ ભાઈનું ના જબરા બે હોન
હા,
મારા સ્ટીલની સીડી લઈ ગયા હતા.
સીધી લઈ ગયા હતા.
એવું છે.
ઓહો,
તાને
પણ તમે યાર બધા હતા ને.
તેમાં
રાધુભાઈ, આમ તમારી સિવાય કોઈ બીજું કોઈ પકડે એવું નહીં ચોરને, તો એ
હા
મેં તો
જ પકડજો. અમે
હા,
પકડવાનો છે, શું કરશો બોલો?
ચોર પકડવાનો છે.
હા, પકડી આલજો.
ઓહો,
હવે તમારે ફરવાનું વધારે એટલે તમે પકડો એવા છો.
ચોર. હા
તો કીધું કીધું
આ તો
હા,
આર્યા પકડે એવા છે.
આ તો ગિલિંડા માણસ, આ નરિયો મરિયો એમને નહીં રાખતા, ચોરને પકડીને મારે છે હોય બોધી આખું ગોડાઉન છે, જોતા નહીં.
આ તો યાર માણસ કઈ બધેલો છે યાર.
આ તો મજબૂત માણસ છે યાર.
મજબૂત માણસ છે.
હા,
હા હા,
તેમ સોનને પકડ્યો છે રીતના તમે
કરશો હું પકડ પકડશો?
ચોરને પકડો તો કાઠું પડે હારું.
કાઠું પડે કે કૂનું પડે, પણ તમારે પકડવું પડશે.
હા, પકડવું પડશે જો તઈ.
તમે ગમે રીતે પકડો.
પણ એમ કરો,
હા,
હું એક પ્લાન આલું તમને સોનને પકડવાનું.
કયો?
કેવું?
જો અમુક ખેમાના ને જબરા બેહોની સોર આવ્યો
હા,
હમ
બરોબર, એ બે ટાર્ગેટ થઈ ગયા કરવા. મને એક માણસ પર શેક સપાલ એર્યો હોય ને તો અમે એર્યો આપ
એવું છે.
શિયો છે, બોલજે બોલજે, એનું બાકી નાખું,
તું હા કાક તું મને
શાંતિ રાખ
તું ભાઈ હા,
બી લઈ ગયો
ભાઈ.
હા ભાઈ, તું શાંતિ રાખ ને.
વખત હું સમસ્યો ઉઠતો યાર.
બોડું ફોડી નાખું, ફોડા મેલું તો
તો અત્યારે એ બીવાને હોય મને બીવરાવું છું.
તાણ હું
હું કીધું મેલ છે હું આ.
તારાથી હાલ કોઈ
થોડી ઝડપર રાખ, આપણે એવાને આવું બન્યું છે એટલે થોડી શાંતિ રાખ.
મને એક માણસ ઉપર છે ને શેક છે.
અરે શાંતિ રાખે.
તમે આપો, હું વાત કરું પેલા કરવા.
હા,
તો તું તો બી હોય શું કોમે આજે તારે તે આપણે બે ઊંઘવાના છે કે
મને તો બીક લાગે.
આ બીક ખાઈ ગયો છે.
એમ કરી આપણે રાજુભાઈ આપણા ભેગું લઈ જઈએ આજે.
આજે મારા એક પ્લાન છે. આમ તો આપણા અંગાથી તમે આવો ને અમારા
આ તો તારો ઓણ આંગા જો તમે.
હા
અંગાથી, તો મને એવું લાગે છે કે રહ્યો અમાર કરવા નીકળ ચોરી કરશે લગભગ, મને એવું લાગે પાછું.
કાકો વાંધો ફાવી છે એટલે આજ જાય નહીં, આમાં આપણી એ ડેડી આવશે.
હ, રોજ રોજ એક જગ્યાએ એક જગ્યાએ જ નહીં,
ફાટી જાય કે તમારી એ
એટલે ભાઈ લાકડી મોટી રાખું પણ બીક તો લાગે.
એટલે ભાઈ
કરવા ભાઈ વધારે મોટાઈ ના કરે, શેરોમાં હવા શેર હોય.
હારું ભાઈ એમ રાખો, અમે બી હોઈએ છીએ,
મોટાઈ કરતા હતા ને
આ
પણ તમે તો ફેંકતા હતા, એ તો નહીં ફેંકતો.
અમે ફેંકતા નહીં કા.
હા,
આ તો હું છે ભાઈ, રાતમાં તો શેતી રહેવું પડે.
એમ કરો તમે.
અમે હંતા તન હોમું આવો પાછું. રાજુભાઈ તમે એમ કરો, અમારા વાલજો બે પાસે ઊંઘો
હા હા,
ખરું
ડેડી.
ડેરી.
ઓ અમે લાકડી છે મોટી અને બીક ઘણી લાગે છે હો.
હા,
વાત ખરી કે કે
પણ તમે ચિંતા કરો નહીં,
વાત સાચી.
હા
સોર તો હું કાલ પકડી આલું.
કાલ
હા, તો એ સુખ શાંતિ જઈને ઘેર ઊંઘો, તો એ જો ઊંઘતા હોય ઊંઘો.
બરોબર છે, વાત કેવી સાચી.
અને તમે બધા હોભળો, સોર તો કાલ હું પકડી આલું.
હા
મિત્રો તમે પણ જોજો, કાલ સોર આપણો પકડવાનો છે રાધુને.
રઢુ ભાઈ પેલા સોર પકડ તો મારા બહાર લાવ્યું
હા ભાઈ,
હા હા.
હો.
હા હા,
હા.
તો ભાઈ હા, સાચી વાત છે વાલજી.
ફેંકવા રાખે.